ગત પચીસ તારીખે રાજકોટમાં અસમ્ય ઘટના ખૂબ દુઃખદાયી ઘટના આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જેને પોતાના સ્વજનો સોયો ગુમાવ્યા છે એમાં હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે એ જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા અને મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સેમ ડે રાજકોટ આવી ગયા હતા મુખ્યમંત્રી શ્રી પણ સવારે આવી ગયા હતા સુભાષ ત્રિવેદી સાહેબની અધ્યક્ષસ્તાની એક સીટની રચના કરવામાં આવી છે આમાં જે પણ કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાવા જ જોઈએ આવી પણ મારી લાગણી છે કારણ કે પોતાના સ્વજનો જેણે ગુમાવ્યા છે એની ઉપર શું વર્તી હોય એ તો એ જ જાણતા હોય ત્યારે આમાં સરકાર એ ખૂબ ગંભીર છે અને આવતા દિવસોમાં પણ આમાં જેની જેની જવાબદારી આવતી હોય એ બધા કસૂરવાનોને સજા થવી જોવાની રચના થઈ છે લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટનું મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે કોઈ કસૂરવારો આમાં છૂટવાના નથી

સ્વાભાવિક રીતે જયારે ખુલ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે અને કોઈ પણ કુદરત છે ક્યારેય છૂટતી નથી તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી પરંતુ ઉપર બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે યોગ્ય સમય યોગ્ય સજાઓ મળતી હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ કમલેશભાઈ મીરાણી છે કમલેશભાઈ મીરાણી એક પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા તમારું નામ આમાં ચર્ચામાં આવી રહ્યું છે કે કમલેશભાઈ મીરાણી હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિશેમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારેય પણ જ્યારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડીવાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય મને ખ્યાલ નથી આવી કોબા કમલમ માં પત્ર મળ્યો છે કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જયારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે સ્વાભાવિક રીતે મારું લખે કે અબક ગમે ગમેનું લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સંવેદનશીલ વ્યક્તિ છું જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબને કેટલી તકલીફ પડતી હોય છે મને ખ્યાલ છે એટલે તમને હું એ જ છું કે જેની જે જવાબદારી થતી એની ઉપર છે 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 સરકાર કડક ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સૂચના સ્પષ્ટ આપી આમાં કોઈને છોડવામાં એવું મારા ધ્યાનમાં આવ્યું છે તમારા સમક્ષ બરોબર છે જેનું નામ હશે એ ખુલવું જોઈએ